સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબીએ ઓલપાડ તાલુકાના ઉમરા ગામ ખાતે ટેમ્પોમાંથી વિદેશી દારૂનો જથ્થો સગેવગે કરે તે પહેલા રેડ કરી વિદેશી દારૂના જથ્થા સાથે કુલ રૂપિયા ચૌદ લાખથી વધુનો મુદ્દા માલ ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે સુરત જિલ્લાના એલસીબી જિલ્લા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી કે ગામ ખાતે રહેતો રઘુ ભરવાડ ભરવાડ તથા વિનોદ ઈસમોએ ઉમરા ગામની સીમામાં આવેલ મેહુલભાઈ ભરવાડના તબીલાની સામે રાજનંદીની સોસાયટી તરફ જતા કાચા રસ્તા ઉપર ટેમ્પામાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મંગાવી સગે વગે કરવાની પેરવીમાં છે તેવી ચોકસ બાતમી આધારે બાતમી અળી જગ્યાએ જઈ રેડ કરતાં ટેમ્પોમાં ખાલી કેરેટની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી કુલ રૂપિયા ચૌદ લાખથી વધુનો મુદ્દામાલ પકડી પાડી દારૂનો જથ્થો ભરી આપનાર તથા મંગાવનાર તેમજ ગુનામાં મદદગારી કરનાર ત્રણ ઇસોમેને ગુનાના કામે વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી